કે તો અમને ખોટું નહીં લાગે.
ના ના, બિલકુલ બિલકુલ.
આવું નહીં થવું જોઈએ.
અને સર, છોકરા કોઈ બી રજૂઆત કરે ને,
કોઈ બી રજૂઆત કરે તો એલસી આલવાની વાત કરે.
કોઈ બી પ્રોબ્લેમ હોય ને સર, કોઈ બાકીના બોલશો ના, એ શાંતિ રાખો.
ये तिलकवाड़ा की एकलव्य मॉडल સ્કૂલ છે.
એ લોકો જતા રહે ને.
અહીંના પ્રિન્સિપલ એવું કહે છે કે ગુજરાત મારા પગોમાં છે. બોલો, આ બાળકો સામે આ બાળકો સામે પ્રિન્સિપલ બાળકો પર શું અસર પડશે?
અહીંયા આવો, અહીંયા આવો તમે. અહીંયા આવો તમે, અહીંયા આવો. अरे गुजरात के बारे में क्या बोल रहे हो आप?
આવતીકાલનું ભવિષ્ય છે.
अरे क्या बोल रहे हो आप गुजरात के बारे में?
એને એને વાત કરીએ આપણે.
ચલો, કઈ કઈ
અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે. આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું ગુજરાતનું, એ લોકો આપણી આજે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે. તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી નહીં રહેવાય. આજના ગુજરાતીઓ અને આજના બાળકો પણ હવે શિક્ષિત અને જાગૃત થઈ ગયા છે અને એ લોકો પોતાના હક અને અધિકારની વાતો કરતા થઈ ગયા છે. એટલે આવનારા દિવસોમાં એ કોઈ પણ એમની જોડે અન્યાય થશે એ અવાજ ઉઠાવતા જ રહેશે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.